વસ્ત્રદાન એ જ શ્રેષ્ઠ દાન, આ સૂત્રને સાર્થક કર્યો છે આ યુવા ગ્રુપે. માનવીની મૂળભૂત ત્રણ જરૂરિયાતો છે: રોટી, કપડાં અને મકાન. તે પૈકી વસ્ત્રદાન એ શ્રેષ્ઠ દાન છે. અગાઉ જેમણે અનેકવાર આદિવાસી આશ્રમ શાળામાં બાળકોને કપડાં આપ્યા છે તેવા હસુભાઈ બાલા શિહોરા, ભાવનાબેન હસુભાઈ શિહોરા, ભરતભાઈ દેવસી રબારી, મનોજભાઈ સુતરિયા, સંજયભાઈ સુતરિયા ગ્રુપ દ્વારા ડાંગમાં ચિશુમાળ ગામની આશ્રમ શાળામાં બસો સાહીઠ થી વધુ દીકરા દીકરીને કપડાં, કટલેરી અને ચપ્પલ આપ્યા હતા. અત્યાર સુધીમાં ચાર હજારથી વધારે દીકરા દીકરીઓને કપડાં અર્પણ કર્યા છે. તે બદલ હસુભાઈ બાલાભાઈ શિહોરાને આવી સરાહનીય કામગીરી કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. અને બીજી સરાહનીય કામગીરી એ હતી કે જે આશ્રમ શાળામાં જે દીકરા દીકરીઓને કપડાં આપ્યા છે તે સિલાઈ કામ અત્યંત ગરીબ વિધવા બહેનો અને અનાથ દીકરીઓ પાસે કરાવડાવ્યું છે, જેથી તેમને પણ રોજગારી મળી રહે. હસુભાઈ બાલાભાઈ શિહોરાને સત્તર વર્ષથી તેઓ કપડાં આપતા છે અને હજી પણ આગળના વર્ષોમાં આપતા રહે તેવી પ્રાર્થના કરી હતી. આપણો મહાન ધર્મ એકબીજાને મદદરૂપ થવું છે, તો આપણી પાસે જે બિનજરૂરી વસ્ત્રો, કપડાં હોય તે જરૂરિયાતમંદ લોકોને આપી માનવતા મહેકાવવી જોઈએ. Bureau report, G T V news.